નહીં રહે. એક વાત તો એ કરશે જ આમ બેસીને. એ કઈ વાત કહું? કહું તમને એટલો બધો રસ શું છે એની વાતોમાં? પણ એમ બેનો ભેગા થાય એટલે ભાઈ એક વાત કર્યા વગર ન રહે. શું કામ ખબર? એક વાત તો કરે જ. તમારા ભાઈમાં જરાય બુદ્ધિ નહીં. અને વાતે હાશી ને આપણામાં બુદ્ધિ હોય તો સામે લ્યા ઘોડે ચડીને હલવાવા જાય. એક જણો બરોબર આમ બહાર ગામ જવા માટે આમ કહેવાય ગયો સાહેબ, રેલવે સ્ટેશને ગયો, આમ ટ્રેન આવી, એ ટ્રેનમાં ચડવા ગયો ને આકાશવાણી થયો, ટ્રેનમાં ચડતો નહીં, અકસ્માત થશે, મરી જશ. એટલે ઓલો ન ચડ્યો. અને હકીકત છું, આગળ ગયો એટલે ટ્રેન પાટા ઉપર ઉતરી ગઈ, આ બચી ગયું. હવે શું કરું? હવે ટ્રેનમાં જવાય તો પાછી ટિકિટ લઈને સાહેબ એરપોર્ટ પહોંચ્યો. એ પ્લેનમાં બેસવા ગયો અને આકાશવાણી થઈ, પ્લેનમાં બેસતો નહીં, પ્લેન નહીં ઉડે. હકીકત ઓલો ન બેઠો કે સારું થયું, નહીંતર હું હલવાઈ જાત, નહીં ઉડે તો પછી કેટલા કલાકે બહાર નીકળી શું ખબર. સાહેબ ટેક્સી ભાડે કરી, પછી હવે ટેક્સી ભાડે કરીને નીકળી જાઓ. આણ જામ કહેવાય કે ફોર વ્હીલમાં બેસવા ગયો ટેક્સીમાં, ત્યાં પાછી આકાશવાણી થઈ, બેસતો નહીં, અકસ્માત થશે. અને પછી એનો મગજ ગયો ને આકાશવાણી થતી હતી એની સામું કીધું કે ટ્રેનમાં ન ચડવા દીધો, પ્લેનમાં ન ચડવા દીધો, ફોર વ્હીલમાં ન ચડવા દીધો, તો ઘોડે ચડ્યો તેથી તું ક્યાં ગયો છો? ખરેખર માણા માણા જ.